દર્શક મિત્રો, આજે આપણે જે છે ને, જો આજે પીઆઈ મેડમ એચવી ઘેલાએ આજે નવો એક કન્સેપ્ટ કર્યો છે કે ગરબીની અંદરમાં જે કોઈ કંઈ પણ ચેનચાળા કરતા હોય કે કંઈક ઓલું હોય, તો આજે એમને જે પોલીસ જે છે, લેડીઝ પોલીસ છે, એમને જો આ સિવિલ ડ્રેસની અંદરમાં આજે એમને બધાને તૈયાર કર્યા છે. અને આ સિવિલ ડ્રેસની અંદરમાં એ અને કાનાણી મેડમ જે છે, બંને સાથે રહી અને આજે જરાક બધાને જરાક ચમત્કાર પણ આપવાના છે અને ચમત્કાર વિના નમસ્કાર નહીં. એટલે આજે નવા એક કન્સેપ્ટ સાથે આજે જો એક આ કાર્યક્રમ થઈ રહ્યો છે અને હવે આપણે બધા ગરબીમાં આપણે જઈશું આપણે.
અહીંથી જ જવું છે ને હાલીને?
જો આ બધા ટ્રેડિશનલ ડ્રેસમાં બધા મહિલાઓ જે છે આજે, જો આ જે આ બધા જ હા, હા.
જે મહિલાઓ બેઠા છે, પ્લીઝ ગ્રાઉન્ડ પર આવી જાય, રાસ રમવાનું શરૂ કરી દે. ઘણી બધી મહિલાઓ ઊભા પણ છે, બેઠા પણ છે, પ્લીઝ બધા ગ્રાઉન્ડ પર આવી જાય અને રાસ રમવાનું શરૂ કરી દે. ફર્સ્ટ રાઉન્ડ શરૂ થઈ ગયેલ છે. પ્લીઝ જે મહિલાઓ બેઠા છે એ રાસ રમવાનું શરૂ કરી દે. ફર્સ્ટ રાઉન્ડ અહીંયા શરૂ થઈ ગયેલ છે.
ગણીને કાંઈ ગરબે રમવા જાય, રમવા નિસરામાં. પ્રથમ સમરું સરસ્વતીને, ગુણપત લાગુ પાય, હે રમવા નિસરામાં. જય હો, જય હો, જય હો.
ફર્સ્ટ રાઉન્ડ શરૂ થઈ ગયેલ છે. પ્લીઝ, જે મહિલાઓ બેઠા છે એ રાસ રમવાનું શરૂ કરી દે. ફર્સ્ટ રાઉન્ડ અહીંયા શરૂ થઈ ગયેલ છે.
ગજનો કંસ બોને કસબે ભરીએ રમવા નિસરામાં. લીલા તે ગજનો કંસ બોને કસબે ભરીએ રમવા. અલબેલી સૌ જોગણીને. હે ધન્ય માત જોગણી, ધન્ય મા ભવાની. તુજ પેલા પ્રગટી તું જોગણી, એ પૃથ્વી પેલા તમારા યુગ પેલા પ્રગટી તું જોગણી. ધન્ય મા તું જોગણી, ધન્ય મા ભવાની. હા, ખેલૈયા, હા.
હું એમને ઇન્વાઇટ કરીશ, પ્લીઝ, પીઆઈ.
HV Gela, Wankaner city police station. તમામ બહેનોને આપણા ગરબામાં જે નવરાત્રિમાં જોડાયા છે તેમને બધાને જય માતાજી. અને અમારી જે વાંકાનેર સિટી પીએસઆઈ, પીઆઈ અને મારી ટીમ તમારી સમક્ષ આવેલી છે, પણ એમનું રિઝલ્ટ તમને કાલે મળશે અમે શું કરવા આવ્યા છીએ. આજે હું ડિક્લેર નહીં કરું આપની વચ્ચે, પણ એટલું વિચારજો કે તમે બેન દીકરીઓની સુરક્ષા માટે અમે લોકો આવ્યા છીએ, પણ એનું રિઝલ્ટ છે ને તમને કાલે વાયા મીડિયા આપણે ભાઈઓ છે, કેતનભાઈ છે, ભાટીભાઈ છે અને આપણે મુકેશભાઈ છે, આવ્યા છે, એના થ્રુ આપને રિઝલ્ટ મળી જશે કે આપણી વાંકાનેર પોલીસની બેન દીકરીઓની સુરક્ષા માટે શું કામગીરી કરી રહી છે એ કાલ આપને જાણવા મળશે આપણે વીડિયો, બરાબર? આજે તમારી વચ્ચે અમે આવ્યા છીએ એટલે તમારે સૌનો હું આભાર માનું છું અને આ ટીમ વતી અમને અહીંયા આમંત્રિત કર્યા છે એટલે આપ સૌનો ખૂબ ખૂબ આભાર.
City police station નવલી નોરતા જે શરૂ થયા છે એ માટે બધા તમામને મારા જય માતાજી. હવે તમારી સુરક્ષા એ અમારી જવાબદારી છે, એટલે અમે સતત કાર્યરત હશું, પેટ્રોલિંગ કરતા હશું. તમને ક્યાંય પણ એવું લાગે કે તમારી સાથે કંઈક અઘટિત બનવા જઈ રહ્યું છે, અજુગતું બનવા જઈ રહ્યું છે, તો નજીકમાં નજીક મોટાભાગે અમારા પોઈન્ટો પર પોલીસ તૈનાત છે, તો નજીકમાં નજીક સ્થળે પહોંચી જઈ તમે કોઈનો પણ સંપર્ક કરશો અમારા સુધી પહોંચાડી દેશે. ત્યારબાદ બને ત્યાં સુધી તમે ટોળામાં રહેવાનું જ પસંદ કરજો, એકલા અટોલા જવાનું ટાળજો. આટલી અમારી અપીલ છે. અને જરૂર પડે કે હજી પણ કશું તમારે તકલીફ થઈ છે તો 100 નંબર અને 112 તમે ડાયલ કરશો એટલે તરત જ અમારી ટીમ પહોંચી જ જશે, જરા પણ એમાં વિલંબ થશે નહીં.
હાલો બોલા, હાલો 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 હાલો.
ગોમ ગોમના હોનીડા આવે છે, એ ગોમ ગોમના હોનીડા આવે છે, એ આવે છે તું આવે છે, એ આવે છે તું આવે છે, એ મારું મારા હરણિયા આવે છે, એ મારું.
ચલો, રેડી?
રેડી, હાલો. હાલ સમગ્ર વાંકાનેર પંથકમાં લોકો ઉત્સાહથી નવરાત્રિનો તહેવાર ઉજવી રહ્યા છે. અહીંયા નવરાત્રિમાં શહેર વિસ્તારમાં અને ગ્રામ્ય વિસ્તારમાં નાની મોટી ગરબીઓ થાય છે, જેમાં બાળાઓ ખૂબ જ ઉત્સાહથી ભાગ લઈ રહી છે અને ઘણા જોવા માટે પણ આવતા હોય છે. અલગ અલગ નવરાત્રિનું અલગ અલગ મહત્ત્વ છે અને એ રીતે ફેમસ છે, તો બધા પગપાળા પણ જોવા જતા હોય છે, વાહન લઈને પણ જતા હોય છે. આ માટે અત્યારે પોલીસે ચાંપતો બંદોબસ્ત રાખેલો છે કે કોઈ પણ પ્રકારનો બાળાઓનો છેડતીનો કે કોઈ ઊંચા અવાજે મારામારી કે વાત કરવાનો પણ બનાવ ન બને, એના માટે અત્યારે વાંકાનેર પોલીસ કટિબદ્ધ છે. વાંકાનેર પોલીસમાં અત્યારે મોરબી એસપી શ્રી રાહુલ ત્રિપાઠી સાહેબના માર્ગદર્શન હેઠળ અમારી નિગરાનીમાં અહીંયા વાંકાનેર સિટી પીઆઈ અને એમની સી ટીમના પીએસઆઈ કાનાણી હાલ ખૂબ મહેનત કરી રહ્યા છે. એમણે પોતાની ટીમમાં એ રીતના કેળવેલા છે કે અમુક લોકો છે સિવિલ ડ્રેસ પહેરશે, જે ગરબો રમવાનો ડ્રેસ હોય, અમુક છે યુનિફોર્મમાં હોય અને પબ્લિકની અંદર ભળી જઈ અને આ બંદોબસ્ત કરી રહેલ છે. ગઈકાલનો એક બનાવ છે કે એક નાનકડી ગરબીમાં જ્યારે ગરબીનો શો ચાલી રહ્યો હતો ત્યારે એક બે છોકરાઓએ મિસચીફ થાય એવી ભાષા બોલી હશે કે એવું કંઈક બહાર આવ્યું, તો તાત્કાલિક અંદર જે સિવિલ ડ્રેસમાં પોલીસ હતી, જે ગરબી રમવાના સ્વાંગમાં હતી, એમણે તરત એમને ત્યાંથી દૂર કર્યા અને ત્યાં શાંતિનું વાતાવરણ ઊભું થયું. તો આ બનાવ સાવ નાનો હતો, પણ એ બનાવને પહોંચી વળવા માટે તાત્કાલિક પોલીસ ત્યાં હાજર મળી. સતત પેટ્રોલિંગ ચાલુ છે અને અલગ અલગ જે ચોક, ચાર રસ્તા વિસ્તાર છે ત્યાં પોલીસ ચેકિંગ માટે ઊભી છે. એક પણ પીધેલો છે એ ચલાવી નહીં લેવાય અને પોલીસ છે એના માટે કડક પગલાં લેશે અને ક્યાંય પણ સુરક્ષા કે કાયદો વ્યવસ્થાને કોઈ પણ હાનિ પહોંચાડવાનો પ્રયત્ન કરશે તો પોલીસ દ્વારા ખૂબ જ કડક પગલાં લેવામાં આવશે.